નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના લાઈવમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે ઘણી બધી એવી ચીજ વસ્તુઓ હોય છે કે આપણે બહાર બજારમાં ખરીદવા જતા હોય છે, ઓનલાઈન પરચેસ કરતા હોય છે કે પછી અલગ રીતે આપણે તેને પરચેસ કરતા હોય છે. તે પછી ફૂડ રિલેટેડ હોય, ક્લોથ રિલેટેડ હોય, સ્ટેશનરી હોય, ઘણી બધી વસ્તુઓ હોય છે અને તેમાં અલગ અલગ જે પ્રોડક્ટ્સ હોય છે તે પ્રમાણે તેની ઉપર GST લાગતું હોય છે, કેટલાક પર્સન્ટેજ લાગતા હોય છે. હવે આજે આપણે વાત કરી રહ્યા છીએ કે દૂધને રિલેટેડ, એટલે કે ડેરી પ્રોડક્ટ્સ જે છે અને તેમાં પણ ખાસ કરીને આઈસ્ક્રીમને રિલેટેડ તેની ઉપર જે GST લગાડવામાં આવે છે, આ તમામ જે માહિતી છે તે માટે થઈને આપણે દર રવિવારે GST special awareness special program લાવતા હોય છે અને આજે ફરી એક વખત GST special જે આ પ્રોગ્રામ છે, આપ સૌનું સ્વાગત છે. અને તેની માટે અત્યારે અમારા સ્ટુડિયોમાં MS યુનિવર્સિટીના પ્રોફેસર અને સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર શિરીષ કુલકર્ણી ઉપસ્થિત છે અમારી સાથે. આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં સર. સર, ઘણા બધા અત્યારે લાઈવમાં અમારી સાથે જોડાઈ ગયા હશે અને દર રવિવારે જેમ કે આપણે GSTને લઈને સ્પેશિયલ કોઈ પણ પ્રોડક્ટ્સને લઈને વાત કરતા હોય છે કે ઘણી બધી જે અવેરનેસ લાવવા આવતી હોય છે કે લોકોને જાણ થાય તે માટે થઈને આપણે આ કાર્યક્રમ કરતા હોય છે, પ્રોગ્રામ કરતા હોય છે. તો જેમ કે અત્યારે આ પોસ્ટર જે છે ડેરી પ્રોડક્ટ્સ લાગી રહી છે અને જેમ કે GST લખેલું છે કે દૂધ ઉપર હોય છે અલગ હોય છે, છાશ પર અલગ હોય છે, આઈસ્ક્રીમ પર અલગ હોય છે. તો સૌથી પહેલાં તો હું એ પૂછવા માંગીશ કે આ જે આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમને લઈને કેમ કે દૂધ ઉપર લગભગ નથી હોતું જેમ કે આમાં દેખાઈ રહ્યું છે, તો આઈસ્ક્રીમ ઉપર જ કેમ આવે છે?
ના, એકલા આઈસ્ક્રીમ પર નથી.
જી.
આમાં જેમ સાથે લખેલું છે કે ભાઈ તમે છાશ છે, પનીર છે, દહીં છે, એટલે એવા જે દૂધના પ્રોડક્ટ છે એના ઉપર 5% GST છે.
જી,
હવે આમાં કેવું છે કે એક વસ્તુઓની યાદી બનેલી છે અને એ વસ્તુઓની યાદીની સામે, દરેક વસ્તુની સામે એના દર લખેલા છે.
જી.
હવે આ વસ્તુઓની યાદી છે ને એની ગ્રુપ પાડવામાં આવ્યા છે. સમાન ગુણધર્મ રાખતા વસ્તુઓને એક ગ્રુપમાં રાખવામાં આવે છે. હવે ટૂંકમાં કહેવું હોય તો આને ટેરિફ એક્ટ કહેવાય.
જી.
ટેરિફ એક્ટ એટલે દરેક વસ્તુનો GSTનો દર કેટલો રહેશે, ટેરિફ એક્ટ એ રીતના બનાવવામાં આવ્યો છે.
જી.
તો દૂધ છે ને એ ટેરિફ એક્ટમાં 0402 આ એન્ટ્રીમાં આવે છે અને જેમાં મોટાભાગે એગ્રીકલ્ચર એટલે ખેતી વિષયક વસ્તુઓ અને પ્રાણી વિષયક વસ્તુઓ એના ઉપર GST લાગતો જ નથી.
જી.
એટલે આ દૂધ જે છે એ ભેંસનું કે ગાયનું કે બકરીનું, આજકાલ તો અમૂલવાળા ઊંટણીનું પણ દૂધ લઈ આવે છે, એટલે એના ઉપર GST લાગતું જ નથી.
જી જી.
એ કરમુક્ત છે. જેમ ગયા વખતે આપણે જોયું બ્રેડ, તો એ કરમુક્ત છે, પણ પછી રોટલી આવે એટલે 5% થઈ જાય, પરોઠા આવે એટલે તરત જ 18% થઈ જાય.
જી જી જી
એટલે આ પ્રકારનું એ જે ટેરિફ એક્ટની અંદર એનું વર્ગીકરણ થયું છે, એ વર્ગીકરણના આધાર પર આ જીએસટીના દર થયેલા છે.
જી
એટલે આઈસ્ક્રીમને 2105 આમાં વર્ગીકૃત કરેલું છે, એટલે એના પર 18% GST છે.
જી જી બિલકુલ. એટલે કહી શકાય કે કોઈ પણ પ્રોડક્ટ છે એને જે મૂળ જે એનું રૂપ છે એટલે એની ઉપર નથી લાગતું, એનાથી આગળ જ્યારે પ્રોડક્ટ પ્રોસેસમાં જાય છે ત્યારે આ GST લાગુ પડે છે.
બરાબર છે.
જી
હવે જીએસટીમાં આઈસ્ક્રીમ એ દૂધમાંથી બને છે એ વાત સાચી, છાશ દૂધમાંથી જ બને, પનીર દૂધમાંથી જ બને, પણ એના જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ ઇન્ગ્રેડિયન્ટ્સ બદલાતા રહે છે.
જી જી જી
છાશમાં તો કોઈ ઇન્ગ્રેડિયન્ટ જ નથી,
જી
પનીરને પણ આમ ઇન્ગ્રેડિયન્ટ કાંઈ જ નહીં દૂધ સિવાય.
જી
પણ આઈસ્ક્રીમ જ્યારે તમે કહેતા હોય ત્યારે ઇન્ગ્રેડિયન્ટમાં દૂધની સાથે સાથે ખાંડ બી આવી જ ગઈ, એમાં પ્રિઝર્વેટિવ્સ પણ આવી જાય છે.
જી
એટલે એ કેમિકલ્સ હોય છે અને અલગ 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 વસ્તુઓ એની અંદર એડ થતી જાય છે. એના કારણે આઈસ્ક્રીમ ઉપર આ જીએસટીનો દર વધારેલો છે.
જી. દર્શક મિત્રોને જણાવશો કે વિશ્વની સરખામણીએ જો કે આપણે જોઈએ તો ભારતમાં આપણે આઈસ્ક્રીમનો જે યુઝ છે, આમ તો ઘણા બધા લોકો કરે છે, પણ આપણે ઓલ ઓવર જો વિશ્વને કમ્પેરિઝન કરીએ ને તો ઇન્ડિયામાં ઓછું છે, એવું કેમ?
હવે એનો સીધો જવાબ આપવાના બદલે હું થોડો ગોલ લઈ જઈશ.
જી
આમાં ન્યૂઝીલેન્ડ નામનું જે દેશ છે ને, એમાં પ્રતિ વ્યક્તિ વાર્ષિક આઈસ્ક્રીમ ખવાય છે એ લગભગ 30 લીટર આઈસ્ક્રીમ ખવાય છે એક વ્યક્તિ દ્વારા એક વર્ષમાં.
જી જી
એની સાથે અમેરિકા જોશો તો 21 લીટર ખવાય છે એક વ્યક્તિ દ્વારા એક વર્ષમાં. એવી રીતે તમે ઓસ્ટ્રેલિયા જુઓ તો એમાં 18 લીટર ખવાય છે. અને વિશ્વ આખાનો જો વિચાર કરીએ તો આખા વિશ્વમાં તો સરેરાશ કરવાની હોય એટલે ટોટલ લોકસંખ્યા કેટલી અને કેટલો આઈસ્ક્રીમ ટોટલ ખવાયો એ ભાગાકાર કરીએ તો જે સરેરાશ મળે છે એ સરેરાશ છે 2.3 લીટર.
જી જી
આટલું આઈસ્ક્રીમ વિશ્વનો દરેક વ્યક્તિ એક વર્ષમાં ખાઈ જાય છે.
જી
આ તો થયું વિશ્વની વાર્તા.
જી
તો પછી ભારતનું શું? ભારતમાં આખા વર્ષ દરમિયાન એક વ્યક્તિ 400 ml એટલે અડધા લીટરથી 100 ગ્રામ ઓછું આઈસ્ક્રીમ ખાય છે.
એટલે પછી ક્યારેક આમ મનમાં ને મનમાં પ્રશ્ન આવે છે કે ભાઈ, આટલો ઓછો આઈસ્ક્રીમ શું કામ? તો આના પર 18% GST છે એટલે તો નથી ને? એટલે આવો એક પ્રશ્ન મનમાં આવે.
જી જી
પણ યસ, આપણી ત્યાં આઈસ્ક્રીમ બહુ જ ઓછું ખવાય છે એ વાતમાં કોઈ શંકા નથી, એ સાચી વાત છે.
જી બિલકુલ. તો આ ખેતી પેદાશ પર અને પ્રાણીઓના આધારે બનતા જે પ્રોડક્ટ છે એની ઉપર GST લાગે છે?
એના પર GST નથી લાગતું. ખેડૂત ખેતી ઉપર થયેલી પેદાશ, ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, આ જ્યારે પકાવે છે, એ પકાવ્યા પછી APMC, એટલે એગ્રીકલ્ચરલ પ્રોડ્યુસ માટે વેચવા માટે જે કમિટી છે અને એને ખેતી ઉત્પન્ન બજાર સમિતિ પણ કહેવાય, ત્યાં સુધી એ જ્યારે લઈને આવે છે ને ત્યારે એક પણ GSTનો ટકો લાગતો નથી, 0% છે. ન વેચાતો લેવાવાળાને GST લાગે, ન વેચવાવાળાને GST લાગે.
જી
પણ એના ઉપર જો કંઈ પ્રક્રિયા કરેલી હોય, દાખલા તરીકે ડાંગર છે, ડાંગરમાંથી તમે ચોખા કાઢો એટલે પ્રક્રિયા થઈ ગઈ, એટલે એના પર GST લાગે.
જી જી
પણ મોટાભાગે કોઈ ધાન્ય પર GST લાગતું નથી. પ્રક્રિયા, અરે દાળ છે, તુવેર દાળ છે, તો તુવેરમાંથી દાળ બને એટલે પ્રક્રિયા થઈ ગઈ એટલે GST લાગી શકે.
જી
પણ અત્યારે દાળ ઉપર સીધે સીધી GST, packing કરેલી હોય તો પાછું એના ઉપર GST લાગી જાય છે. પ્રાણીઓનું પણ આ જ પ્રકારનું છે. જેમ આ દૂધની વાત કરીએ છીએ તો ભેંસનું કે ગાયનું દૂધ આપણે કાઢીએ છીએ તો એ દૂધ ઉપર કોઈ GST લાગતું નથી, 0% એના ઉપર લાગે છે.
જી જી. તો આ જે બધી તમામ જે વાત કરીએ આપણે, તો એટલે કહી શકાય શોર્ટમાં કે ખેડૂતો જે આ અનાજ પકવે છે ને બધું, તો એમને તો બિલકુલ લાગતો જ નથી GST. તો આ આપણે વાત કરીએ દૂધને રિલેટેડ વાત જણાવશો કે જે અલગ અલગ પ્રોડક્ટ બને છે એમાં કેટલા કેટલા પર્સન્ટેજ GST લાગે છે?
બરાબર છે. હા, એટલે થોડી વાર પહેલાં આપણે એ જ કહ્યું કે ભાઈ, છાશ છે એના પર 5%, પનીર છે એના પર 5%, દહીં છે એના પર 5%, યોઘાર્ટ જે છે એના ઉપર 5%.
જી
એટલે આવી રીતે GST છે જ નહીં દૂધના પ્રોડક્ટ ઉપર, એવું તો છે જ નહીં. મીઠાઈ ઉપર પણ પ્રોડક્ટ GST તો છે જ.
જી
તમે મીઠાઈ લેવા જાઓ તો મીઠાઈ ઉપર, કેમ કે એના પર પાછું ખાંડ તો અંદર આવી જ જાય છે, એટલે એમાં GST તો લાગે જ છે. GST નથી લાગતું એવું નથી.
જી
પણ આમાં જે આઈસ્ક્રીમના જે મેન્યુફેક્ચરર્સનું એક એસોસિએશન છે, એ એસોસિએશન એમની આર્ગ્યુમેન્ટ છે કે ભાઈ, આજે 20 લાખ લોકો આઈસ્ક્રીમના ઉદ્યોગમાં જીવે છે, 20 લાખ લોકો દેશના.
જી
તો આજે તમે જો એ GSTનો દર ઘટાડો તો જે આપણે કહીએ છીએ ને કે ભાઈ, ભારતમાં ખાલી 400 ml જ આઈસ્ક્રીમ ખવાય છે, તો એ વધારે ખવાશે, એટલે એની ખપત વધશે, એનો ઉપયોગ વપરાશ વધશે, જેથી કરીને આ જે 20 લાખ લોકો છે એમની આવક વધી શકે છે.
જી જી
એટલે એટલા માટે એ 18%થી ઓછું કરવું જોઈએ. લગભગ એવા છે 175 લાખ જેવા લોકો એ આની અંદર કંઈક વેચવાવાળા કે બીજા કોઈ કામની અંદર, માર્કેટિંગની અંદર એવા પણ લોકો આની અંદર છે, એટલે એમના માટે પણ આપણે આ ઓછું કરવું જોઈએ. એના કરતાં સૌથી મોટો વિષય જે એસોસિએશને કર્યો, હવે તો આજની સ્થિતિમાં એવી છે કે આ એસોસિએશન હવે રાષ્ટ્રપતિને મળવા જવાના છે ટૂંક સમયમાં.
જી
એ લોકો કે જેવી સરકાર બનશે ને અમે રાષ્ટ્રપતિને તો આવેદન આપેલું છે. એના પહેલાં એમને નાણામંત્રીને આવેદનપત્ર આપ્યું.
જી
એના પછી જે અલગ અલગ નાણાં વિભાગના અધિકારીઓ છે એમને મળ્યા અને એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, આ કેવી વિચિત્રતા છે કે જો 18% પાર્લરમાંથી આઈસ્ક્રીમ પર GST લાગે, કોઈ દુકાન હોય તો એ દુકાનમાં જો આઈસ્ક્રીમ વેચાતો હોય તો ઘણી વખત કરિયાણાની દુકાનમાં બી ફ્રીજ રાખીને લોકો આઈસ્ક્રીમ વેચતા હોય, તો આવા આઈસ્ક્રીમના વેચાણ ઉપર 18% GST લેવાય, પણ એ જ આઈસ્ક્રીમ જો હોટેલવાળા પીરસે તો એને 5 જ ટકા લાગે.
જી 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 બિલકુલ. એટલે કહી શકાય કે જેટલી અલગ અલગ જગ્યા પર હોય છે આઈસ્ક્રીમ, બધાને અલગ અલગ લાગતું હોય છે.
તો એ વિરોધાભાસ લાગે.
જી
એના કરતાં ભાઈ તમે ઓન બોર્ડ એક સરખું, કે પછી એ હોટેલમાં હોય કે દુકાનમાં હોય કે પાર્લરમાં હોય, એને તમે ફ્રોઝન આઇટમ્સ છે એવી રીતે તમે આને 5% પર લઈ આવો તો એનો ફાયદો થશે.
જી
પણ હવે ક્યારેક મનમાં શું આવે કે ભાઈ, હોટેલમાં શું કામ 5%, એમાં કેમ 18% નહીં?
જી જી જી
ત્યારે આવો એક મનમાં વિચાર આવે. હવે એનું કારણ છે, તમે કદાચ કોઈક હોટેલમાં રોકાયા હોય તો તમે એક વખત રહેઠાણ માટેનું ભાડું તમે હોટેલને ચૂકવ્યું, તો એમાં સવારનો નાસ્તો કોમ્પ્લિમેન્ટરી હોય છે, પાણીની બોટલ કોમ્પ્લિમેન્ટરી હોય છે, કેટલી મૂકી હોય એમાં તમે ચા બનાવો એ બધી કોમ્પ્લિમેન્ટરી છે.
જી જી
તો આની અંદર એક બંડલ ઓફ સર્વિસીસ જેવું કહેવાય આને, કે ખાવા પીવાનું રહેવાનું આ એક સાથે ગણવામાં આવે છે. 2023થી આનો ઉકેલ આવ્યો, નહીં તો બહુ સમસ્યાઓ ચાલતી હતી. તો ભાઈ, જે હવે હોટેલ છે, હોટેલને કંઈ પણ સેવા આપેલી હોય, વસ્તુ આપી હોય, એ બધાના પર મળીને 5% GST લાગે. એટલે આઈસ્ક્રીમ પર 5% શું કામ? તો આનું એક બંડલ ઓફ સર્વિસીસની અંદર આ આવી ગયું છે, એટલા માટે એના પર 5%, આઈસ્ક્રીમ પર 5% છે.
જી જી
બાકી હોટેલમાં ના હોય તો બહાર બધી જગ્યા ઉપર આ 18% છે. પણ યસ, આપણને વિરોધાભાસ તો લાગે, આ શું છે કે દૂધ પર 0, દહીં પર 5 અને આઈસ્ક્રીમ પર સીધું 18%, એ આપણને વિરોધાભાસ લાગે.
જી જી
એટલે એમની ડિમાન્ડ છે, એ ડિમાન્ડ તો સાચી છે.
જી
એટલે એ 2105માં આઈસ્ક્રીમ આવે તો એ આઈસ્ક્રીમને તમે ખસેડો તો કદાચ 5% થઈ શકે છે, આવી એક કલ્પના છે.
જી જી બિલકુલ. તો શું લાગે છે, અત્યારે જે ડિમાન્ડ કરવામાં આવી છે એ પૂરી કરવામાં આવશે?
એક હજી કહું છું તમને, એક બેબી ફૂડ્સ, જે નાના બાળકો છે એ નાના બાળકો માટે મમ્મી લેક આવું એક રાજસ્થાનમાં વેચાતું બેબી ફૂડ છે જે દૂધમાંથી બને છે.
જી જી
એટલે જે બનાવે છે ને એમને લાગ્યું કે ભાઈ, હવે તમે આ દૂધનો પ્રોડક્ટ છે તો અમારી પાસેથી કેટલું GST લેશો? એટલે રાજસ્થાનની Appellate Authority of Advance Ruling એની પાસે ગયા અને પૂછ્યું કે ભાઈ, તમે કેટલા ટકા GST આના પર લગાડશો?
જી
એટલે એમનો જવાબ આવ્યો કે ભાઈ, તમારી પાસેથી 18% અમે બેબી ફૂડ પર લઈશું. હવે નાના બાળક માટે, હું એ શબ્દ પ્રયોગ હું તો એવું કરીશ, બાળક નહીં, શિશુ, એટલે સાવ ખોળામાં જ એને દૂધ પીવડાવવાનું છે.
જી બિલકુલ.
એને જો તમે એ દૂધમાં 18% GST લેશો તો કેવી રીતે ચાલશે?
જી બિલકુલ.
એટલે આ રીતે એમને જે ફાળવણી વર્ગીકૃત કર્યું છે બેબી ફૂડને, એ બેબી ફૂડને વર્ગીકૃત કરવાના કારણે એના પર પણ 18% GST આવશે. હવે આ કદાચ એવું પણ બનવાની શક્યતા છે કે ભાઈ, 12%નો જે GST છે ને એ ઉડી જશે, આખો સ્લેબ જ ઉડી જશે અને આ પ્રકારની વ્યવસ્થા થઈ શકશે નહીં તો આપણે આખું GSTના દર ઉપર જ ચાલીશું.
જી જી
એના કરતાં આપણે આઈસ્ક્રીમ અને આ બેબી ફૂડ, આ બંને પર 18% GST અત્યારે આ લોકોએ ચાલુ રાખ્યું છે. આપણને ગમે નહીં કે ગમે, પણ 18% GST લાગે છે.
જી બિલકુલ. આ તો આપણે વાત કરી, જેમ કે આ બેબી ફૂડની વાત કરી, તો એવા ઘણા બધા દૂધના પાવડર પણ આવે છે અને સાથે સાથે ચોકલેટ્સની પણ આપણે વાત કરીએ તો એમાં શું રેટ હોય છે GSTનો? એમાં શું પર્સન્ટેજ હોય છે?
ના, એના ઉપર પૂરેપૂરા 18% લાગે જ છે. એ તો 28% સુધી પહોંચે છે. તમે કયા પ્રકારની ચોકલેટ ખાઓ છો એના ઉપર છે.
ઓકે.
એટલે એ દૂધમાંથી બને છે એવું એકલું દૂધ નથી, એની અંદર કોકો બી હોય છે.
જી, ઇન્ગ્રીડિયન્ટ્સ અલગ અલગ હોય છે.
હા, એટલે ઇન્ગ્રીડિયન્ટ જુદા જુદા હોવાના કારણે એ દૂધની પ્રોડક્ટ એવું તો ન હોઈ શકે. અત્યારે સરકાર બહુ કડક છે.
જી
દાખલા તરીકે 100% જ્યુસ, ફ્રૂટ જ્યુસ આવું લખવાવાળા જે છે એની અંદર 100% ફ્રૂટ જ્યુસ હોતું જ નથી, પાણી જ વધારે હોય છે.
જી જી
એટલે એના ઉપર પણ સરકાર હવે કડક થઈ છે. જોઈએ આગળ શું થશે તે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, જેમ કે અત્યારે વાત કરીએ, અત્યારે તો આપણે જે ડેરી પ્રોડક્ટ્સ છે તેને લઈને આપણે વાત કરી. આપણે ઘણી બધી વખત જેમ કે વાત કરી, બહાર જતા હોય છે, બધી પ્રોડક્ટ્સ આપણે ખરીદતા હોય છે, પણ આવું આપણે ક્યારેય જોયું નથી, ક્યારેય આપણે એવું ઇન્ટરેસ્ટ પણ નથી લેતા હોતા કે કોઈ કઈ પ્રોડક્ટ્સ પર કેટલા પર્સન્ટેજ છે. આજે આપણે તેને જ લઈને આપણે ચર્ચા કરી. આપણી સાથે જેમ શિરીષ સર જોડાયા હતા અને વાત કરી કે ડેરીના પ્રોડક્ટ્સને લઈને કઈ પ્રોડક્ટ્સ પર કેટલા પર્સન્ટેજ લાગે છે અને ખાસ કરીને આઈસ્ક્રીમને લઈને આજે આપણે વાત કરી કે આઈસ્ક્રીમ પર 18% જેટલું GST લગાડવામાં આવે છે અને તેને જ લઈને જે માંગ કરવામાં આવી છે કે તમામ પ્રોડક્ટ્સ પર સરખી જ, આજે આઈસ્ક્રીમની વાત કરીએ તો 5% કરી દેવામાં આવે, જેમ કે વાત કરી. આવી જ રીતે દર્શક મિત્રો, અમે આપના સુધી GSTને લઈને તમામ જે અપડેટ્સ છે, તમામ જે અવેરનેસ હોય કે જે પણ કોઈ પણ ઇન્ફોર્મેશન અમે આપના સુધી પહોંચાડતા રહીશું. તો સર, આપનું ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. દર્શક મિત્રો, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. આવી જ રીતે દર રવિવારે આપ અમારી સાથે GST special awareness પ્રોગ્રામમાં જોડાતા રહેજો. આપનો ખૂબ ખૂબ આભાર. કેમેરામેન અખિલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News માટે.